મારું નામ કાજલ બેન એમ તો અમે પહેલા ગામડે રહીએ છીએ પણ અત્યારે નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં તો એની જોડે રહેવા આવ્યા હતા અમે અહીંયા અઠવા ઘણી ઇન્ડોર સ્ટેડિયમની નજીક બસેરા હાઉસ એવું કહેવાય છે ને ઓલિમ્પિક ટાવરની સામે એક પેલે જેવું થઈ ગયું એવું તો તો ઘરે પણ હતી જ નહીં વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને તો વાંચવા માટે જતી રહી હતી તો સાંજે વાગે આવી ત્યારે જ મને ખબર પડી પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે પોલીસ માટે જ થઈ ગયા ના ના ફોનમાં તો કશું નહી ખબર કેમ કે એનું પેલું પાસવર્ડ નામ તેમ હોય તો ટ્રાય કરી પણ ખોયલું નહી હા ના એનો નથી નાની છે મમ્મી પપ્પા ખેતી કરે કામ જ રહે છે